સરકારની કામદાર વિરોધી નીતિના વિરોધમાં રેલી કાઢી સીટુ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાજ્ય તથા કેન્દ્ર સરકારની કામદાર વિરોધી નીતિના વિરોધમાં જુદા જુદા ટ્રેડ યુનિયનોએ બે દિવસની હડતાલના એલાનને ભાવનગર સીટુએ સમર્થન જાહેર કરી બંધમાં જોડાયા હતા. સીટુ દ્વારા મોતીબાગથી વિશાળ રેલી કાઢવામાં આવી હતી, જે સૂત્રોચ્ચાર સાથે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી અને ત્યાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. કલેક્ટરને આપવામાં આવેલા આવેદનપત્રમાં લઘુત્તમ વેતન અઢાર હજાર કરવા, આશા વર્કર, આંગણવાડી તથા મધ્યાહન ભોજન યોજનાના કર્મીઓને કાયમી કરવા, જાહેર ક્ષેત્રનું ખાનગીકરણ બંધ કરવા તથા આઉટસોર્સિંગ નોકરી પ્રથા દૂર કરવા સહિતની માંગણી કરવામાં આવી હતી.
પણ પહેલી વાર દસ લાખ કામદાર કર્મચારીઓ જોડાયા અને આજે બીજે દિવસે પણ તે હડતાલ ચાલુ રાખી છે. આ બધી મેજર આવનારા દિવસોમાં અમે લડાઈ લડશું અને આ અમારો સંદેશ. દેશના દસ જેટલા રાષ્ટ્રીય ટ્રેડ યુનિયન, વિવિધ સરકારી સહિતના ફેડરેશનો, એસોસિએશનો દ્વારા કેન્દ્રની મોદી સરકારની અને ગુજરાતની રૂપાણી સરકારની શ્રમજીવી, કર્મચારી અને સેવાર્થી વિરોધી નીતિઓના વિરોધમાં આઠ અને નવ તારીખ રાષ્ટ્રવ્યાપી હડતાલને જડબે સલાક પ્રતિસાદ આખા દેશભરમાં મળ્યો છે. વીસ કરોડથી વધારે કામદારો, કર્મચારીઓ, સેવાર્થીઓ સજ્જડ હડતાલ ઉપર છે અને તમામ ટ્રેડ યુનિયનો એક સાથે મળીને બાર જેટલી મુખ્ય માગણીઓ, લઘુત્તમ વેતન અઢાર હજાર અને લઘુત્તમ પેન્શન છ હજાર, તમામ જાહેર ક્ષેત્રો અને ફાઇનાન્શિયલ સેક્ટર, બેંક, ઇન્સ્યોરન્સ સહિતના ક્ષેત્રોને જે ખાનગીકરણ કરી, મર્જર કરી અને વિદેશી મૂડીને સોંપી દેવા માગે છે તેનો વિરોધ, જાહેર ક્ષેત્રોનું ખાનગીકરણ કરવાનો વિરોધ. ભારતના ઇતિહાસમાં પહેલી વાર તમામ યુનિયનો ભેગા થયા છે અને ઐતિહાસિક હડતાલ વીસ કરોડ કામદાર, કર્મચારી અને સેવાર્થીઓએ ભાગ લીધો છે અને ખેડૂતોએ પણ રસ્તા રોકો પ્રોગ્રામ દેશમાં અનેક જગ્યાએ કર્યો છે. આ એક જબરજસ્ત યુનિટીનો સંકેત છે, કિસાન અને મજદૂરની એકતાનો આ એક જબરજસ્ત સંકેત છે. આવનારા દિવસોમાં એના પડઘા પડશે.